ભરૂચના ચાદર સાહેબ ગુરુદ્વારામાં ગુરુનાનક જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ ભરૂચમાં નર્મદા નદીના કિનારે આવેલ ચાદર સાહેબ તરીકે જાણીતા ઐતિહાસિક ગુરુદ્વારા ખાતે શીખ સમુદાય દ્વારા ગુરુનાનક દેવજીની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી શ્રદ્ધાળુઓએ ગુરુનાનક દેવજીના દર્શન કરી ગુરુવાણીના પાથ દ્વારા આધ્યાત્મિક આનંદનો અનુભવ કર્યો હતો

ગુરુદ્વારા ચાદર સાહેબ ભરૂચ નગરને એકત્રિત હો શ્રીમ સંત બબા લખા સિંહ જીકે અન્ય સાથી સજે પ્રબંધ કે તલે શ્રી ગરુ નાનક મહારાજ જી કા પાંચસો છપ્પનવા પ્રકાશ ઉત્સવ મના રહે રહે શ્રી ગુરુ નાનક દેવ પાતશાજી દક્ષિણ કીધાસી વાપસી કે સમય जो गुरु महाराज जी इस स्थान पे पधारे थे और इस नर्मदा नदी को चादर पर बैठ के गुरु जी ने अपने साथियों के साथ पार किया इस पावन स्थान पे विराज गुरु जी ने लोगों को सत्य धर्म का उपदेश दिया सतगुरु नानक महाराज जी ने दुनिया में प्रकट होकर के नाम जपो धर्म कृत करो वांट को खाने का उपदेश दिया गुरु महाराज जी ने दाम्ब पखंड से दूर रहने की प्रेरणा देते हुए માનવતા કો આપસી ભાઈચારે કા મતન સાંજી પલ કા ઉપદેશ એક ઓહંકાર ઓ એક ઈશ્વરવાસને પ્રેરણા કી આઉ હમ ગુરુનક મહારાજ જી કે પાન ઉપદેશો પે ચાલ કર કે આપણે જીવન કો સફળ બના એક સચ્ચે સુજે સ્વચ્છે સુદૃઢ રાષ્ટ્ર કી સ્થાપના કર સકે મેં શ્રીમ સંત બાબા લખા સિંહ જી વાકે અન્ય સાથી તરફ સંગતો ની તરફ સે સમુચે દેશ વાસિયો કો ગુરુ નક મહજી કે પાંચસો છપ્પનવે પ્રકાશ ઉત્સવ કી બધાઈ દેતા હું દાસ ગ્ઞાન ગોરનામ અંબાલી ધર્મ પ્રચારક કોટા વારુ જી કા ખસ વા